અત્યારે સ્કૂલો અને કોલેજોમાં એડમિશનની કાર્યવાહી ચાલુ હોય છે, ત્યારે ઘણા બધા એવા વિદ્યાર્થીઓ આપણી આસપાસ હશે, કેટલાક આપણા પરિવારમાંથી હશે, આપણા સગા સંબંધીઓમાંથી હશે અને કેટલાક આપણા આડોશ પડોશમાં ગામમાં હશે, કેટલાક આપણા સમાજમાં હશે કે જે ફી ભરવા માટે સક્ષમ નહીં હોય, એના માતા પિતા એ ગરીબ હશે, ફી ભરવા માટે સક્ષમ હશે તો પુસ્તકો લેવા માટે અથવા એની સ્કૂલ કોલેજે જવા આવવા માટે એ એટલું ખર્ચ એને પરવડતો નહીં હોય. તો એવા વિદ્યાર્થીઓને જાહેરમાં એક અપીલ કરીને મદદ કરવા માટેનું આહવાન છે. સીધે સીધા એવા વિદ્યાર્થીઓને તમે પસંદ કરો, તમે શોધો અને તમારા સુધી કોઈ એવા વિદ્યાર્થીઓ આવે તો એને તમે કોઈને કોઈ રીતે જે શક્ય હોય મદદ કરો. આપણે બધા સાથે મળીને એવું તો કરીએ જ કે કોઈ વિદ્યાર્થી માત્ર ફી ભરવાની એની ખર્ચ કરવાની એની સક્ષમતા નથી, એને પરવડે એમ નથી એના પરિવારને, અને એના કારણે એ અભ્યાસથી વંચિત રહી જાય. એટલે આવો કોઈ વિદ્યાર્થી અભ્યાસથી વંચિત ન રહી જાય, કોઈ દીકરી દીકરા એના જે ભણવાના જે સપનાઓ છે એ અધૂરા છોડીને કામ ધંધે લાગી ન જાય, એના માટે આ એક જાહેરમાં આહવાન છે, એક વિનંતી છે કે આપણે ચાલો બધા સાથે મળીને આ એક બીડું ઝડપીએ. હું ઘણા વર્ષોથી આ બીડું ઝડપીને બેઠો છું, પણ ખાસ કે એ ચોક્કસ જરૂરિયાતવાળો જ છે એની પાકી ખાતરી હોવી જોઈએ. ઘણી વખત એવું હોય છે કે એન્ડ્રોઈડનો મોબાઈલ વાપરતા હોય પંદર હજાર રૂપિયા અને એની પાસે બે હજાર રૂપિયા ફી ભરવાના ન હોય અથવા પંદરસો રૂપિયા પાસ કઢાવવાના ન હોય, અને એવા કોઈ આપણી પાસે આવે તો એવા લોકોને હું મદદ નથી કરતો કે નથી કોઈને મદદ કરવા માટે વાત કરતો. પણ જેની ખરેખર પરિસ્થિતિ એવી છે કે જેનું ગુજરાન જ માંડ માંડ ચાલે છે, એના મા બાપ એટલી સખત મહેનત કરે છે, અથવા કોઈ એવા છે કે જેની આગળ પાછળ કોઈ નથી, અને તો એવા લોકોને મદદ કરીએ. સૌથી પહેલી મદદ તમારા પરિવારમાં કરો, તમારા સગા સંબંધીઓમાં કરો, તમારા અડોશ પડોશમાં કરો. આવી રીતે આપણે બીજા એકબીજાની મદદ કરશું તો ખરેખર આપણે જે વિચારો લઈને નીકળ્યા છીએ કે શિક્ષણ વધે સમાજમાં, આપણો દેશ છે ઉન્નત બને અને શિક્ષણ મળશે, જેને જે ભણવું છે એ ભણી શકશે. કોઈ માત્ર પૈસાના અભાવે અભ્યાસ છોડીને એના સપનાઓને ચકનાચૂર નહીં કરે તો આવનારો જે સમાજ છે એ પ્રગતિશીલ સમાજ બની શકશે. આ જાહેરમાં વિનંતી છે અને એવા કોઈ વિદ્યાર્થીઓ ધ્યાનમાં આવે કે જેની ખરેખર આવી પરિસ્થિતિ છે તો આપણે બધા સાથે મળીને એને મદદ કરવાનો પ્રયત્ન કરીએ.
અને સીધી મદદ કરવાની છે, વાયા મીડિયા આપણે કોઈએ ક્યારેય મદદ કરવાની નહીં. ઘણા લોકો આ બહાને આ આ મદદ કરવાના નામે છેતરપિંડી આચરતા હશે, એવું પણ બની શકે. એટલે જો તમે કોઈને મદદ કરવા ઈચ્છતા હોય તો તમારી આસપાસ આવા વિદ્યાર્થી શોધી લેજો, અને જો તમારી આસપાસ આવા વિદ્યાર્થીઓ ન મળે તો મને જાણ કરજો. મારા આસપાસ મારી નજરમાં કોઈ એવા વિદ્યાર્થીઓ જરૂરિયાતમંદ હશે કે જેને મદદ કરવી મને યોગ્ય લાગતી હશે અને જ્યાં હું એકલો નહીં પહોંચી શકતો હોઉં કે મારી સાથે જોડાયેલા લોકો નહીં પહોંચી શકતા હોય, તો તમે પણ એ મદદમાં જોડાઈ શકો. સાથે મળી અને શિક્ષણની જે જ્યોત છે એ પ્રજ્વલિત રહે અને વિદ્યાર્થીઓ પોતાના સપનાઓ જે આગળ અભ્યાસના છે એ પૂરા કરી શકે, એના માટે સાથે મળીને આપણે બધા આ બીડું ઝડપીએ. આ વાત શક્ય એટલા લોકો સુધી પહોંચાડીએ. મળતા રહીએ. હું ડૉક્ટર રામ સોંદરવા.